આ દીવાનો ભગવાન હવે જીલો ભાઈ, મારો નીનો હંગાત છે ભાઈ આજ.
જય બાપા.
લે ભાઈ, ત્રણ કલમ એક કરજો ને એક જ જુદી પાડજો.
વધાવો. વેણ.
સો ત્રણ વધાવા એક વેણ.
બાપુ બાપુ.
એ તારા બે વધાવા, એટલે ત્રણ ત્રણ ના તમારે વધાવો
બે વધાવા. હા, ત્રણ ત્રણ ના.
મારે વધાવો.
પોચનો વન બે હાથમાં સો,
પાંચમો.
હા, સો.
સો ને પોચ
અગિયાર.
અગિયાર.
અગિયારના વના હાથમાં ચાર કહું સો કહું તો તો કરજકમાં હું મેડી આવી લ્યા.
ચારસો માં.
મા મા.
જય માતારી.
રચવા નાની હરું તો તો મારું નામ માતા નહીં લ્યા.
જય માતારી.
વિશ્વમાં.
અને જેને મારો ગોડીનો ભરોસો કર્યો છે ને, અને
હા માં.
બાપુ.
કરજકમાં એમ કે વન વગડે ચોસ અને ભાતું લઈને આવતો તો હું રબારીની માતા નહીં લ્યા.
જય માતારી.
વિશ્વમાં.
વિશ્વમ
આવું કરજકમાં હું મેડી કહું છું.
બાપુ બાપુ.
આ મારી કલમ છે ને, મા મહિનાની બીજ આવન નવા નજરોને લેખ લખીના જગ્યા ઉપર ના બેહું મારું નામ માતા નહીં.
આમાં. વિશ્વમાં.
વિશ્વમાં.
સ્વામી.
અને હવે ગોગો મારું વેણ જીલો ચોય રોમ હાથ નવ ના કરે
શર્મા સોકણી.
તો તો કરજકમાં હું મેડી એવું કહું છું.
આમાં.
મામા.
મારા મેડીના ભગવાન એવું કે છે, મા મહિનાની બીજ આવે અને ઘણી ઘણી હિસાબ ના કરું તો તો કરજકમાં મારું મેડીનું વેણ છે.
બાપુ બાપુ.
એ માતાજી.
આમા.
હે વટે માર્ગે હેડી જાય એમ કે ચોજી મારી શિભાઈની મેડી અને રબારીઓ કે છૂટા ના મેલું તો તો કરજકમાં મારું ધૂણવું રાજી પડે.
આમા. બાપુ બાપુ.
જય માતા.
વાગડી કરે ને અને હોજે લુગડો ના ઉતાર લઉં દશમન નતો તો મારું નામ મેડી નહીં.
આમા.
જય
હાચુમાં.
હું
ચુમા.
માતારી.
નોધારાનો આધાર છું
આમાં.
હા માં.
અને આ મારું વેણ છે ગોગાના હાથમાં આવીને એવું કહું છું, મામીનાની બીજ આવે અને ઘેર ઘેર ધોકો લઈને ના મંડે જોતો તો કરજકમાં મારું નામ મેડી, એવું હું મેડી કહું છું.
બાપુ બાપુ.
હા, મારા દારૂડિયાના રોમ ક્યાં છે?
મામા.
આમાં.
કરજુગનો જમાનો આવ્યો છે, કરજુગે ઓટો માર્યો છે અને આ કરજુગમાં મારા રબારીઓની માતા છું, શિભાઈની મેડી હશું, ગણે પર રહેતી હશું
આમા.
આમાં.
આમા.
અને કોઈ દાડો શિભાઈના હાથે મેં કોળિયો જમ્યો છે, દારૂ પીધો છે તો તો આ દીકરાની પેઢી ના હતું તો તો
આમા.
જય માતારી.
કરજુગમાં મારું મેડીનું વેણ છે લ્યા ભાઈ, એવું હું મેડી કહું છું.
બાપુ બાપુ.
લોકના દેહી
મામા.
બાપુ.
કોઈ ના રચ એવું રચવા ના આવતો તો મારું.